અરે એમ હરજી હરજી હાયલાલો ને દેવડે દેવડે અને આજ મારે પૂજવા રામા પીર, પણ આવા દુખિયા દુખિયાના દુઃખ મટાડતા અરે રે પીર મારા આજા કરે શરીર. આજ રામા ટહુ કે રામદેવ અને બાપા હીરા ટહુ કે લાલ, પણ જી નરને પીર રામદેવ ભેટિયા. અરે રે તો નિર્લે થઈ ગયા ન્યાલ. હે આવા પાઠડિયા બકરા સારે બાટી હરજી, પાઠડિયા બકરા સારે રે. હે મોરા હાયલા બકરાને પાછળ હાલે હરજી, પાઠડિયા બકરા સારે રે. આવો વન વગડામાં હાયલો ઓલો હરજી, વન વગડામાં હાયલો રે. આવી કાનુડાની ભગતી કરે ઓલો હરજી, કાનુડાની ભગતી કરે રે. આહા, ખરા ખરના બપોર થયા છે, સામે વડલાનું ઝાડ છે, મારી કામડીની અંદર બટકું ટુકડો પડ્યો છે. હાલે પ્રભુનું નામ લઈ અને બટકું ટુકડો જમી લો.
આજે ઘર વગડાની અંદર કોણ કે મારો ભાટી હરજી ભક્ત કૃષ્ણ અવતારની ભક્તિ કરી રહ્યો છે. અત્યારે કૃષ્ણ અવતાર પૂરો થવાની તૈયારી છે. પોકરણગઢ રાજા અજમલ ઘેરે અવતાર ધારણ કરવા જઈ રહ્યો છું. તો સાલ આજ મારા ભક્તને મળતો જાઓ, સાધુના સ્વરૂપમાં મળતો જાઓ. અરે ગોળભાઈ, હે ગોળભાઈ,
આહા, વેરાનો વગડાની અંદર આજ મને શેનો અવાજ સંભળાય છે? સાલ જઈને તપાસ તો કરવા દે.
ઓહો, અરે સાધુ મહાત્મા, પધારો પધારો.
અરે ગોળભાઈ, જંગલો જંગલ ભટકીને આવું છું, ક્યાંય પીવા પાણી મળ્યું નથી. તમારી પાસે પીવાનું પાણી હોય તો પાણી આપો.
અરે સાધુ મહાત્મા, મારી બામલીની અંદર એક ટીપું પાણી હતું. થોડી વાર પહેલા જ આગળ હું પાણી પી ગયો અને થોડું વધ્યું એ મારી બુસી બકરીને મેં પાઈ દીધું.
અરે ગોળભાઈ, તો તમારી પાસે ટાઢો ટુકડો રોટલો હોય તો થોડોક રોટલો આપો.
અરે સાધુ મહાત્મા, કામડીની અંદર એક ટાઢો ટુકડો બટકું હતું. થોડી વાર પહેલા જ હું હરિનું નામ લઈ અને ટુકડો ખાઈ લીધો.
અરે ગોળભાઈ, તો તમારા બકરાનું દૂધ પાવો.
અરે સાધુ મહાત્મા, આપ કેવી વાત કરો છો? આજ 20-20 વર્ષ બકરા સારું મેં દૂધનું ટીપું ભર્યું નથી અને તમે કહો છો કે મને દૂધ પાઓ, મારે કેમ શક્ય કરવું?
અરે ગોળભાઈ, જૂઠું શા માટે બોલો છો? સામે વડલાની છે બકરી ઊભી, એમના જમણા અસરમાં મને દૂધ દેખાય છે, તપાસ તો કરો ગોળભાઈ.
અરે સાધુ મહાત્મા, આજ 20-20 વર્ષ બકરા સારું મેં દૂધનું ટીપું નથી ભર્યું અને તમે કહો છો કે જમણા આશ્રમમાં મને દૂધ દેખાય, હું કેમ માની લઉં?
અરે ગોળભાઈ, આ સાધુના ભેખ ઉપર વિશ્વાસ રાખી તપાસ તો કરો ગોળભાઈ.
સાલ જઈને તપાસ તો કરવા દે, કદાચ સાધુનું બોલેલું સત્ય પણ પડે. હે આવા પાઠડિયા બકરા દોવે ભાટી હરજી, પાઠડિયા બકરા દોવે રે. આવો સડગમ સડગમ દોવે બોલો હરજી, સડગમ સડગમ દોવે રે.
અરે ઓ,
આવો રેતીના રણમાં હાયલો બોલો હરજી, રેતીના રણમાં હાયલો રે.
અરે ઓ,
આવા પાઠડિયા દોયને હાયલો બોલો હરજી, પાઠડિયા દોયને હાયલો રે. લ્યો સાધુ મહાત્મા, આ દૂધ પીઓ.
લ્યો ગોળભાઈ, એક ઘૂંટડો તમે પીવો.
અરે સાધુ મહાત્મા, જો હજી એક ગુરડો દૂધ નો પીયો ને તો મારા બુસી બકરીના સોગન છે.
લ્યો ગોળભાઈ, એક ઘૂંટડો તમે પીવો.
અરે સાધુ મહાત્મા, હજી એક ગુરડો નો પીયો ને તો તમને અરજી ભાઠીના સોગન છે.
અરે ગોળભાઈ, હવે એક ઘૂંટડો ન પીવો ને તો તમને આ સાધુ મહાત્માના સોગન છે.
સાધુનું હેઠું પીવામાં વાંધો તો નહીં, કંઈક વાહણ ને વાહણ હાયલો તો નહીં જાવ ને?
અરે ગોળભાઈ, તમારું નામ શું છે?
અરે સાધુ મહાત્મા, આજે નાનાથી મને બધાએ હરિયો હરિયો કહીને બોલાવતા, આજ આ ઉંમરે હરજી ભાટી કહી અને બધે બોલાવે છે મને.
અરે હરજી ભાટી, તો હવે રજા લઉં છું.
અરે સાધુ મહાત્મા, આ હરજીના દૂધડા પીધા છે, આપ તમારું નામ તો કહેતા જાઓ.
અરે હરજી ભાટી, સાધુના કોઈ નામ હોતા નથી હરજી ભાટી.
નહીં નહીં, આ સાધુ કોઈ જેવો તેવો છે નહીં, દેવ સ્વરૂપ સાધુ છે. માટે સાધુ મહાત્મા, આજ તમારા અસલી સ્વરૂપના હરજીને દર્શન કરવા છે.
અરે હરજી ભાટી, આવી હઠ છોડી દે. સાધુના કોઈ સ્વરૂપ હોતા નથી, સાધુના કોઈ બાના હોતા નથી હરજી ભાટી.
નહીં નહીં સાધુ મહાત્મા, જદ હરજીને વેરાને વગડે મળ્યા હોય તો હરજીને અસલી સ્વરૂપના દર્શન કરવા છે.
અરે હરજી ભાટી, પલ ઘડી અવરું ફરીને ઉભો રે, હું તને મારા અસલી સ્વરૂપના દર્શન કરાવું.
જોજો સાધુ મહાત્મા, આ હરજીના બકરા હાકીને વિયા તો નહીં જાવ ને? આજે મારું ગુજરાન મારા બકરા ઉપર ચાલે છે.
અરે હરજી ભાટી, સાધુના ભેખ ઉપર વિશ્વાસ રાખજે હરજી ભાટી, આ સાધુના ભેખ ઉપર વિશ્વાસ રાખજે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ, રઘુપતિ રાઘવ રાજા રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. આવી રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યાં બાજુ મારા શ્રી ભગવાન. બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. આવી તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
આવી વાતું કરો તો મારા રામની રે, બીજી વાતું ન હોય જો. આવી ભક્તિ કરો તો સીતારામની રે, બીજી ભક્તિ ના હોય જો. આવો દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મનમાં માયા લગાડી રે. આવો દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મનમાં માયા લગાડી રે. આવો સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એણે મનમાં માયા લગાડી રે.
હાલ. અરે હરજી ભાટી, જોઈ લે મારા અસલી સ્વરૂપના દર્શન.
આહા, ભાલા વાળા મારી ભેર રેજો, દેવ દ્વારકા વાળા રે, રામ સોરણું વાળા રે, ભાલા વાળા મારી ભેર રેજો. વન વગડામાં તમે હરજીને મળ્યા, વન વગડામાં તમે હરજીને મળ્યા. પાટડા બોકરા દોવરાય રે મારા, પાટડા બોકરા દોવરાય રે, બાલા વાળા મારી ભેર રેજો, બાલા વાળા મારી ભેર રેજો. અરે પ્રભુ, અહીંયા જો હરજીને વન વગડે જો હરજીને મળ્યા હોય તો આજે હરજીની ઝૂંપડી પાવન કરો.
અરે હરજી ભાટી, અત્યારે હું બહુ ઉતાવળમાં છું, કારણ પોકરણગઢના રાજા અજમલની ઘરે અવતાર ધારણ કરવા જઈ રહ્યો છું. અત્યારે નહીં હરજી, કોક દિવસ આવીશ.
નહીં નહીં પ્રભુ, આવું હોય તો આજ ને આજ આવો, હરજીની ઝૂંપડી લગીને આવો પ્રભુ.
અરે હરજી ભાટી, આવી જીદ ન કર હરજી ભાટી, કોક દિવસ આવે છે હરજી. અત્યારે હું બહુ ઉતાવળમાં છું હરજી.
હે આવો આવો તો યાજ ને યાજ રામ હરજીની ઝૂંપડીએ.
હા હરજી, અરે વાહ, ડગલે તમે આ પાછળ પાછળ આવું છું હરજી, તમે આગળ હાલો હરજી.
આવો તો યાજ ને યાજ રામ હરજીની ઝૂંપડીએ. હરજીની ઝૂંપડીએ નથી મેળીને બંગલા,
હા હરજી, હું જાણું છું મારા ભક્ત, હું જાણું છું હરજી.
હરજીની ઝૂંપડીએ નથી મેળીને બંગલા, સાજેલા ઝૂંપડું હોય રામ હરજીની ઝૂંપડીએ. આજ મારો નવાણિયાનો પીર આવતો હોય બાપ, હાલ બાપ તને આજ શેની બીક છે? આવો તો યાજ ને યાજ રામ હરજીની ઝૂંપડીએ. હરજીની ઝૂંપડીએ નથી નાવણ કુંડિયા, હાલ બાપ
હા હરજી, હું જાણું છું મારા ભક્ત.
હરજીની ઝૂંપડીએ નથી નાવણ કુંડિયા, નદીના નીર હાલા જાય રામ હરજીની ઝૂંપડીએ. હાલ બાપ, આજે તને શેની બીક છે બાપ? આવો તો યાજ ને યાજ રામ હરજીની ઝૂંપડીએ. આજ નવાણિયાનો પીર આવતો હોય બાપ, આજે આવો ગરીબ દુર્ગત હરજીની ઝૂંપડી આવ્યો હોય બાપ. આવો આવો તો યાદ ને યાદ રામ હરજીની ઝૂંપડીએ. હરજીની ઝૂંપડીએ નથી ભોજન લાડવા. હાલ બાપ, આજે તને શેની બીક છે બાપ? હરજીની ઝૂંપડીએ નથી ભોજન લાડવા, ટાઢાને ટોકડા હોય રામ હરજીની ઝૂંપડીએ. હાલ બાપ, આજ હરજીનો ભક્ત આવ્યો હોય બાપ. હરજીની ઝૂંપડીએ નથી મેળીને બંગલા, હરજીની ઝૂંપડીએ નથી મેળીને બંગલા, કોઈએ પધારી હોય રામ હરજીની ઝૂંપડીએ.
હા હરજી, હું જાણું છું મારા ભક્ત.
હું જાણું છું મારા લાલ.
આવો તો યાદ ને યાદ રામ હરજીની ઝૂંપડીએ. આવો તો યાદ ને યાદ રામ હરજીની ઝૂંપડીએ. ખેલે ખેલે રામદેવ ખેલો કુંવર મારા પાનાની પથ રાખજો. દિયો રામદેવજી, દિયો રામદેવજી. કઈ દલુવાડી અને ભલે રેતી બે ગાળો મારા બીરે ઘેરી લીધો બે. દિયો રામદેવજી, દિયો રામદેવજી. આજ બાપ, આજ તને શેની બીક છે બાપ? જીઓ જીઓ રામદેવ ખેલો કુંવર મારા પાનાની પત રાખજો. દિયો રામદેવજી, દિયો રામદેવજી. અરે પ્રભુ, આજે હરજીની ઝૂંપડીએ પધાર્યા હોય, થોડીક વાર માટે બિરાજમાન થાવ. હું આપણા બે માટે રસોઈ બનાવી નાખું.
અરે હરજી, હું તારી ઝૂંપડી તો આવ્યો હરજી, પણ આજ મને તારી ઝૂંપડી કેમ સુનકાર દેખાય છે હરજી?
અરે પ્રભુ, આપ કેવી વાત કરો છો? આજે ત્રિલોકનો નાથ જો હરજીની ઝૂંપડી આવ્યો હોય તો હરજીની ઝૂંપડી શાની સુની કહેવાય પ્રભુ?
અરે હરજી, હું એમ નથી કેતો હરજી, તમે કેમ કુંવારા છો? હજી તમે લગ્ન નથી કર્યા?
હા હા પ્રભુ, હું બાળ કુંવારો સૌ, બસ તમારા શરણમાં રહી અને તમારી ભક્તિ કરવી પ્રભુ, તમારી ભક્તિ કરવી.
અરે હરજી, આગળ બહુ કળજુગ કુડા આવે છે હરજી. આ રામદેવ તમને પરણાવે, તમે પરણી લ્યો.
ના પ્રભુ, મારે નથી પરણવું. આ કળી કરજુગની અંદર મને કુંવારો રહેવા દ્યો, મારે નથી પરણવું.
હે બાબા રામદેવ પરણાવે, આ પાલાવારો પરણાવે, તમ પરણો બાટે અરજે, તમ પરણો બાટે અરજે.
આરે કળિયુગમાં કુંવારા રેવા દ્યો, આરે કળિયુગમાં કુંવારા રેવા દ્યો, અને ભાલા વાળો પરણાવે, બાબા રામદેવ પરણાવે. મારે નથી પરણવું બાપજી, મારે નથી પરણવું પીરજી.
લુગૈયા વે તો પીરજી ઘરેણા રે માંગે, લુગૈયા વે તો પીરજી ઘરેણા રે માંગે, ઘરેણા હું ક્યાંથી લઈ આવું રે, ઘરેણા હું ક્યાંથી લઈ આવું રે, બાબા રામદેવ નથી પરણવું.
ઘરણા જોઈએ તો હરજે ઘરણા પાવો,
ના પ્રભુ, મારે નથી પરણવું પ્રભુ.
તારો સોનેડો બલિયાવો મારા હરજે. રામદેવ પરણાવે, આ ભલાવારો પરણાવે, આ નેજાવારો પરણાવે, તમ પરણો બાટે યાર જે, તમ પરણો બાટે યાર જે.
અરે કળિયુગમાં કુંવારા રેવા દ્યો, મને ભાલા વાળો પરણાવે, મને નેજા વાળો પરણાવે, મને ઘોડા વાળો પરણાવે, મારે નથી પરણવું બાપજી, મારે નથી પરણવું પીરજી. લુગઈ આવે તો પીરજી કપડા રે માંગે, કપડા રે માંગે,
હા હરજી,
કપડા હું ક્યાંથી લઈ આવું મારા બાપજી, કપડા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી, મને ભાલા વાળો પરણાવે, બાબા રામદેવ પરણાવે, આ નેજા વાળો પરણાવે, મારે નથી પરણવું બાપજી, મારે નથી પરણવું પીરજી.
કાપડ જોઈએ તો હરજે કાપડ પાવો,
ના પ્રભુ, મારે નથી પરણવું, મને કુંવારો રહેવા દો પ્રભુ.
તારો કાપડિયો બલિયાવો મારા હરજે. રામદેવ પરણાવે, આ ભલાવારો પરણાવે, આ નેજાવારો પરણાવે, તમ પરણો બાટે યાર જે, તમ પરણો બાટે યાર
અરે પ્રભુ, મને કુંવારો રહેવા દ્યો, મારે નથી પરણવું. તમારી શરણમાં રહી અને તમારી ભક્તિ કરવી પ્રભુ.
અરે હરજી ભાટી, આટલી આટલી જીદ ન કરો, આગળ બહુ કરજુ કુડા આવે છે હરજી. હજી તમે કહું છું તમે પરણી લ્યો.
ના પ્રભુ, તમારા શરણમાં રહી અને તમારી ભક્તિ કરવી, મારે નથી પરણવું.
અરે હરજી ભાટી, તારી ભક્તિથી હું અતિ પ્રસન્ન છું હરજી ભાટી. કૃષ્ણ અવતારની બાનાની પતે રાખવા આજે તને જો વનવગડે મળવા આવ્યો હોય ને હરજી ભાટી, તો જે જોઈ તે માંગી લે હરજી ભાટી.
નહીં પ્રભુ, આજ તમે હવે હરજી ભાટીને વેરણ વગડે મળ્યા હોય તો મારે બીજું કાંઈ નથી જોતું.
અરે હરજી ભાટી, બાગ બગીચા અને પૈસા તો આજ છે ને કાલ નથી હરજી ભાટી. કરજુગની અંદર ઇતિહાસના પાને અમર રાજા નામ એવું કંઈક માંગી લે હરજી.
તો સાંભળો પ્રભુ, બે એવા વસન આપો સદાયની માટે અમર થઈ જાય.
અરે હરજી ભાટી, જે તોય તે માંગી લે, આ રામદેવ તારી માટે પ્રસન્ન છે હરજી ભાટી.
સાંભળો પ્રભુ, જ્યાં તમારો ફોટો હોય ત્યાં હરજીનો ફોટો અવશ્ય હોવો જોઈએ, આવું મને સત વસન આપો.
હા હરજી ભાટી, જ્યાં મારો ફોટો હશે ને તે તારો ફોટો અવશ્ય હશે. તારો ફોટો નહીં હોય ત્યાં રામદેવનો ફોટો પૂજવા લાયક નહીં હોય હરજી ભાટી.
સાંભળો પ્રભુ, બીજું વસન એવું આપો કે જ્યાં પોકરણગઢની અંદર તમે અવતાર ધારણ કરો ત્યાં પહેલી આરતી હરજીની હાથે ઉતરવી જોઈએ અને રણુજાની અંદર જ્યારે તમારી 52 વર્ષની લીલા પૂર્ણ થાય ત્યારે સમાધિની છેલ્લી આરતી હરજીની હાથે ઉતરવી જોઈએ.
હા હરજી ભાટી, આ જમણા હાથનું તને રામદેવ વચન આપે છે હરજી. પોકરણગઢની અંદર જ્યારે અજમલને ઘરે હું અવતાર ધારણ કરીશ ને ત્યારે પહેલી હારતી તારા હાથે ઉતરશે, અને જ્યારે રણુજા 56 વર્ષની લીલા સકેલીને સમાધિએ સડીશ ને હરજી, એ સેલી હારતી પણ તારા હાથે ઉતરશે. આ રામદેવનું તને સત વસન છે હરજી ભાટી.
બોલો રામા પીરની જય. ભાઈઓ બૂટ સંપલ પહેર્યા હોય તો કાઢી નાખજો અને બહેનોને ખાસ નમ્ર વિનંતી, માથે ઓઢી લેજો.